ઓય યાર, ખાલી દાળ બાળ મસ્ત બની હતી હો. મગની દાળ બનાવી હતી, રોટલા બાજરીના રોટલા બનાવ્યા હતા. અલે આ રોધ્યામાં રોધ્યામાં કાળીઓ ધોસેલો વાહન ને બાહન. આ તૈયારી કરવી પડશે કે હેડવું પડશે કે આજ તો દશમ થઈ બે હવામાં કાળું છે કશું એટલે રહ્યો. હાય, શીખી બની હતી આની દાળ. લે લે, હાર હેડ, હું ઠેલો ભર દઉં, કાળું આવે એટલે ગોળ. તૈયારી કરવી પડશે કે ઝડપી? એક રૂમાલ લઈ લઉં, બીજું શું લઉં? હવે આ એક જોડી છે અને દાંતણ તો આગળ ભાગી લે. હું ભીખોને છે ને ભીખાને કહી દઉં કે ભાગી લે દાંતણ બાતન. લે તમે હું હેડું તાને. અને કારું તો આવ્યો નહીં ઉપર. કારુની બાર વાટ તો જોવી પડશે કે કારું આ બધું સમજાવવું પડશે કે આ રોટલા પડે તો ખાઈ લેજે ને આ વાહન બહાન ધોઈને સાર પાણી બધું કરવું પડશે કે.
તમે ખાવાનું મોં રાખતા હોય તો
હા ભરતભાઈ.
ખબર છે, આ ડોક્ટરે ના પાડી ખાવાની, કર્યું છે ખાઈ જવું બબે બબે લાડવા પારે ના હોય.
હા હા. અરે અરે, મેઠા લાગ્યા તો શું કરું?
મેઠા લાગે પણ માપ ના ખવાય.
હા,
કઈ કઈ ધરાઈ ના ખાઈ જાય બબે ને ત્રણ લાડવા.
ખાઈ ગયો. બેના ત્રણ, બેના ત્રણ ખાઈ ગયો. ખાવા જ નહીં.
ખાવાનું પારકું, પેટ તો પારકું નહીં ને.
હા, એ પારકું આમ મીઠા લાગ્યા હતા ને.
મેઠા તો લાગે જ કે લાડવા મેઠા જ હોય તાને.
અરે અરે, ગોળના જબર મેઠા ગયા તો. હા
એ દુખાવો ઓછો છે કે નહીં?
હા, હું ફોરો ફોરો માં પટકી જ આવે. હા તમારે.
હા.
હા હા
અલ્યા છોકરા, શું થયું રતનભાઈ ને?
હા, રઘાબા.
હા
શું થયું રતનભાઈ ને?
આ કાલે જમણ આવે તે લાડવા કીધું ડોક્ટરે ના પાડે ઘરે ખાવાનું.
હા, માધો પડી ગયો ને ભાઈ. હા,
અને શાને બીમાર પડ્યા? મેં હમણાં તો ભેગા થયા 4-5 દાડા પહેલા તો.
કાલને એવું થઈ ગયું છે.
હાલનું થઈ ગયું.
એટલે
બ્યો
હાલનો બીમાર પડી ગયો તો. હા, બે.
વધારે બીમાર થઈ ગયા. હું તો તને આપા અંબાજી જવા નીકળ્યો તો.
અરે પછી કે આવો અંબાજી હતા.
અંબાજી નહીં હેડી શકો.
નહીં અડી તો
બ્યો.
એટલે આ છોકરા અમારા અંગાતે હવે અમારા ભેરું નહીં આવે તો મને હારું કાટ પડશે, હારું એક અમારે ભેરું ઓછું પડશે.
એમ કરો ભાઈ.
વાત સાચી રઘાબા,
ભાઈ તો
અને ઓન જેવું કોણ નાચશે ને ખાશે?
ભાઈ
અમે અમારા અમે બેવાના અમારા ભેરું મારા અંગાથી જ હેડતું. અને પેલા લાખોભાઈ ના ભીખોભાઈ બે અમારે મારો હંગાત જ નહીં કરો હવે.
પણ હેડી નહીં એકતા, કાલને એકતા જ નહીં.
નહીં અડાયો, મને મન નહીં અડાયો ભાઈ. ભાઈ, છોકરા લઈ જા.
એટલે ભાઈ હવે
અને
હું આવું છું,
રતનભાઈ તમે કાઠું કર્યું, તમે ઘણા દાડા બીમાર પડી ગયા હારું.
હા, કાલનો જ પડી ગયો છું, પહોંચ્યા જ નહીં હેડવાની.
હું આવું
તે દવાખાને લઈ ગયો છોકરા?
અને દવા ચાલુ છે.
દવાખાને જઈને આવ્યો, કાલ લઈ ગયો.
દવા લીધી હતી?
હોવે, પણ અરે ફેર
તમે દાને યાર હું ખાવ ખા કરતા હો. આ આપણે જવાનું હતું, તમને ખબર તો હતી કે થોડા દાડામાં આપણે અંબાજી મેળામાં જવાનું છે.
એ ખબર હતી, પણ હા, બે ખાતા હતા, બે ખા, બે ના ત્રણ ખાઈ ગયો.
એટલે તમને હમણાં ખબર છે કે બધા ખાઈ જશો, તમે બીમાર પડી જશો.
કે હા, અને
ફોન જ નહીં રાખતા ખાવાનું.
એમાં મેં કઈ ગયું પાછું.
હા, ઓહો, જાજરું જવાનું થઈ ગયું છે.
હા, એમાં મેં કઈ ગયું બે કમ એમાં એ થઈ ગયું.
ઓહો,
ઓહો, હારું કાઠું કહેવાય તો ભાઈ ના હારું.
શી કે આવું છે ને?
હાર તે રતનભાઈ તમે ચિંતા ના કરો.
હા
હાલો અમે લાખોભાઈ અને ભીખોભાઈ બધા જઈએ છે.
હા, મારા છોકરામાં રમત લાવીએ.
હા, રડો તારા છોકરાને એવું હોય તો લઈ દે છોકરાને.
હા, લઈ જાઓ.
મને લઈ જાઓ, હું આવું.
આપવું હોય છોકરા?
હા, લઈ જાઓ.
ઓહો,
હા હા
હાર હેડ, તું તારા લુકરો બુકરો બદલવો તો બદલી નાખે.
લુગડો ચાલશે મને ખાલી.
હા
હા રે, કહો નહીં હું છું ને રઘો સાહેબ, એટલે તાર ચિંતા નહીં કરો, પૈસા પૈસા લાવ્યો છું.
ચડ્ડો બંડી લઈ આવજો ખાલી.
અલે ચડ્ડો બંટી હું કરવા ચિંતા કરો, બધું મૂલી આલ્યો, બધો ખર્ચો મારા બહાર, હું પૈસા લીધા છે, ચિંતા ના કરતો. શું કીધું?
એ તો આઈને હાલ દેવમાં બાપો પૈસા તો.
અને તાર બાઈને કહી દેજે સેવા કરો ભાઈ, ભાઈ નહીં રતનભાઈ નહીં.
એ તો હું કહી દે, વાંધો ને કહું હું.
શું કીધું?
એ તો વાંધો કીધું છે.
હા, તું કહેતો જા, કહેતો છે ઝડપી છે.
તારો
હા, કે ને તો ભૂકા રોટલા છે.
વાહ, હુકા રોટલા ખવડાવશી પાછા.
તો રોટલો તો જોરા તાનો ભાડું
અને કીધું કે નહીં?
કઈ ના આવ્યો.
કીધું ને.
હા કીધું.
ઓહો,
અને ટાઈમ રોટલા ખવડાવવાનું કીધું ને,
હા
કીધું કીધું.
બધું કીધું ને?
ઓહો, એનો ટાઈમ.
હા,
હા રે, વાંધો નહીં, ઠેલો બેલો નહીં લેવું, મારો ઠેલો છે અને આપણે આગળથી લઈ લેવું.
હા હા,
રૂમાલે છે એક, આપણે રૂમાલે ચાલશે ખાવા પીવાનું.
હારો વાંધો ને, ટેલર હું ઉપાડ લેવું.
હા, ઠેલો તારો ઉપાડવો પડશે.
વાંધો, હું ઉપાડ લેવું.
લે ઠેલો લઈ લે હો.
લાવ, હું લઈ લઉં ટેલર.
ભાઈ હાસવજો છોકરા, તો આગુ પાછું ના થાય.
રતનભાઈ ચિંતા ના કરો, તમારો છોકરો એ મારો છોકરો.
હો,
શું કીધું?
હા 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 હા, તો
અમે હેડે છીએ દશમ છે અને 11 વાગ્યા છે, ખાઈ બેન હવે નીકળીએ છીએ.
હા, શાંતિ લો.
અને માં કાળીઓ મેકવા આવવાનો હતો પણ હજી આવ્યો નહીં.
હા, કાળું કેટલા રહ્યો?
શીખ કાળું ને કોઈ છે ઠેકોણો જ નહીં મારે.
હા
આ તો કોઈ ઠેકોણો જ નહીં કાળું ને.
સબલપુર શૂટિંગ ઉતાર રોડ પર આવી ગયા છે તો કરબઠે હવે.
આ ઠોગોમાં ઠેકોણો નહીં. અને પેલા લાખોભાઈ અને પેલા બે હેઠાય મારો હંગાતે નહીં કરતા, આખી લોસ પોસ થઈ ગયો. અને પેલા મંદ્યાને હંગાતે લાવ્યો છે, એ હંગાતે લઈને દોડ દોડ કરે છે અને મારો હંગાતે નહીં કરતા.
હવે હવે થાક લાગે છે.
હેડ હેડ જલ્દી ફટાફટ હેડ.
ફટોફટ.
તને લે લાખ ઠેલો જ પડશે ને. શું ઠેલો?
ઠેલો
તને ઠેલો ઉપાડવા લાવ્યો મેડ, ફટાફટ હેડો.
ઘેરથી કઈ લાવ્યો
તો બે હક થાક લાગે છે.
હા, આવા ઢીલાનું લે લાયા હોય યાર.
આ પેલું
બે હક
એ
ઊભો થા.
મોટા હેડ.
લાખાભાઈ, અરે હા ફોક, એ
લેડ ફટાફટ.
પણ ઠેલો તો પકડી લ્યો કરી વાર.
લાખાભાઈ,
બે થોડી બેસજો, પેલા આવું બેસજો.
હવે શાણે પોકતું બસ આવા ડાળે તો
વાત સાચી છે પણ કરા હું.
અલ્યા મારો હંગાત તો કરો, હંગાતી આયો છો તો હંગાતે નહીં કરતા.
હા
આવું એટલે હેડી નીકળીએ પાછા.
લેડ ઊભો થા. લે છોકરા ઊભો થા.
અલે પોણી પોણી પીવા તો ઉભા રહો.
અરે બે હવા દે પણ
મંગાવીએ છીએ.
અલે હા તો ખો તમે.
આગળ કેમ્પ કેમ્પ કેમ્પ
આગળ આગળ કેમ્પ આવી ગયો છે,
અલ્યા
લે
કોઈ
પેલો દેખાય.
એ કેમ્પ દેખાય, કેમ્પ દેખાય, આગળ કેમ્પ આવે છે ફટાફટ.
ખવડાવતા નહીં, ભૂખ લાગી છે.
અલ્યા તમારા હંગાતી હવાય છે હવે.
હેડ વાંધ ફટાફટ હેડ હેડ. તને લે લાયા છે ખબર નહીં પડતી.
ઠેલો તો લઈ લ્યો.
પેલો તારા ઉપર વાળા લે લે.
હેડ તો આમ જલ્દી હેડ.
હા હું હેડ છે ક આવી છે અંગાત
એ તો બે આવો,
પેલા જેવું થઈ ગયું છે,
થઈ છે તે ઘેર
અલ્યા ભાઈઓ
બે હવાઈ દે,
એવું હોય તો
તમે હંગાતે હંગાતે લાયા
કશું બી આવવાનું નહીં.
ઘેર ના
છો
બે હવાઈ,
રવાય.
ને હંગાતે કરતા
બે હવાઈ દેતા નહીં ઘણી વાર આરોમય.
નહીં બેવાનું તું એ ફટાફટ સાધન આવે છે.
જય અંબે.
જેમ નહીં હેડ.
તો બે હવા તો ખરા ઘણી વાર.
અલ્યા મારા છોકરા જઈએ છે.
હંગાત કરતા નહીં.
બે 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 કરી બે બે
મારા છોકરાનો ટેકો.
2 મિનિટ ફાયર કર, 2 મિનિટ.
ફેર ના ક્યાં.
અલે તું
લેવાનો તો હું હોય.
બે હોય નહીં દેતા.
ભીખાભાઈ, ગોધાઈ ગોધાઈ કરો તે સર.
બે જો
આવા બે તો છાણે પછી પોક્યું.
લે હેડ.
દવા
આજ બીજો દાડો તો થયો.
હે,
દવા તો બેજો.
હા, અમુદા રોજ પોસ્ટ થઈ ગયા તો નહીં બે આવવાનું.
બે હાડે જો મને
આ હજી આગળ આગળ કેમ્પ આવે છે.
આગળ આગળ પેણે પેણે આગળ કેમ્પ આવે છે.
થાક લાગી છે.
મને થાક લાગી છે.
બે હજે ભીખાભાઈ, બે હારો, બે હારો. ભૂઈ બે.
હા, પેલો કેટલો સર જોજો. અમુ તો હેડેક તો નહીં, અમુ તો પોયલા તો ના લાવ્યો તો સારું હતું.
હા હા, આપણો નહીં ના ઘેર બોલાવે કે અંબાજી જવું છે.
હા, થાક લાગે પગ.
એ તો આગળ બધી સેવા મળશે.
આગળ સેવા મળી તો પાટા બંધ થઈ,
થાકી લોસો થઈ ગયો અને મારો હંગાત ના કર્યો. કેટલી પબ્લિક જોવા ચડી હતી આગળ કે ભા થાકી ગયા, થાકી ગયા. અને તમે તે ભાઈ હતો તે મને મેકવા આવતો હતો બાઈક લઈને, તોય મુએ ના પાડી.
પણ હજી તો અડધું જ થયું છે.
પણ ભાઈ મને ખબર છે અડધું થયું, પણ હા ખાવો પડે, ચા પાણી એ કરવી પડે, નાસ્તો એ કરવો પડે. તો ચા પાણી નહીં કરતા, ના પાણી નહીં પીવા દેતા.
અમે તો ચા પાણી કરીને જ હેડે છીએ.
ચા પાણી કરી દીધું તમે?
ખાવા ભોણો તો તમારા હંગાથી આવતું. હા, એ મારા પગે ફોટ.
મને ભા થાકી ગયો, બે અવાજ નહીં દેતા મને.
હા, મારી જવાબદારી લઈને આવ્યો છું. શાંતિ રાખતા હોય તો તમે એટલે તો
એ જવાબદારી લઈને આવી માં પેલો હિસકાઈને જતો રહ્યો.
એમાંથી જ કઈ જતો રહે ને તમારે.
હો જાય સર છે પગ જોજો.
છોકરા હાલ થોડા આરામ કર, હાલ જવું નહીં, થોડી વાર આરામ કરો.
ના ના, હવે હેડે પછાણે
હે
ના અલે
પહોંચ્યું. આ આમ જુઓ કે આ વરસાદ આવે એવું કર્યો છે.
પલાર છે.
આગળ થોડો ટેકો આવ્યો તો કરીએ, પણ હાખો યાર મને.
એ નહીં તો પેલો મંડપ બધેલો દેખાય એટલે જ જવાનું છે.
અરે પણ બહુ આગું છે ને, હજી તો ઊભા જ નહીં રે, ઘેરથી હેડે ને હજી ઊભા જ નહીં રે.
હવે એટલે 15-20 મિનિટ થવા પોકતો.
અરે આ મને હા સરસ છે, આટલી ઉંમરે હાખો તો તમે તો પહેલવાન જેવા છો.
રઘાભા, ઓ રઘાભા,
તને હું લે હું કરી જ બધું હાજર તો હોય તો.
મને
એમાં તો કહેતા હતા કે ડાલુ કે રિક્ષા લઈને જઈએ તે મોનતા હતા હમુદા.
અરે મને હા સરસ છે યાર, હા.
એ રઘાભા, ઓન જવું હોય તો જવા દો, આપણે જઈએ શાંતિ.
હા નહીં સર, તો ઓને પેલું ખાવાની લાઈ છે કે પાછી એમાં
મને હેડાતું નહીં,
અને પેલો આગળનો કેમ્પ, હું કહેતો તો આગળનો કેમ્પ પૌવાનો છોડ્યો.
મને તો ભૂખ લાગી છે ખાવા.
મને ભૂખ લાગી છે જબ્બર.
લે છોકરા ઉભો થાય રે.
એટલે હા
લો
થાક લાગે છે, આ દો.
હા
હા, તું તાર ભાંગા થાય પૈસા મારા પાસે, આપણે બે હેડ જઈએ.
હેડાતું નહીં.
એ આપણને કરીએ હો ગમલા.
હા, આગળ તો કેમ્પ બેહો, અમે આવીએ.
અમે કોઈ બી આવવાના નહીં.
અમે રાતે જ ઊંઘવાના છીએ બે જણા.
આગળ ઉભા રહેજો પાછા.
બે હક.
તો એને રાતે ઊંઘ્યું તો ભેગા થશે જો.
ના પેલા કેમ્પ ઉભા રહેજો.
આગળ તો ભેગા થવું વધુ અમે અડ્ડે છીએ.
હા જો બેકડી ના જતા પાછા, હંગાત કરી લાયા છો ને.
અમે લાયા શીખતા એ લાયા છે અંગાત કરે
તો એ લાયો, અમે લાયો છું, પણ હંગાત કરજો એમ કઉ છું.
ત્યાં આ દકોને કોઈ અંગાત તો હેડ આપણે આપણ થકવારજી અરે હેડ.
તમે ત્યાં આગળ હોજ ભેગા છીએ.
હા, એ હેડા હેડા
ના એવો જવા દે, નકર આપણે બસમાં બેસી જઈએ. આપણો હાવ લે
મને હેડાય નહીં હોય, મને થાક લાગે.
હાલ તો આરીમાં આરોપ કરજો મને. આ આ ભીખલાને લાકડા બેને લાયા અંકાથી હા કાઢી નાખી છે ના. અને આપણે તો ખાવા નહીં નહીં રહેતું, પણ ઘેર જવું તો મોદા થઈ ગયું.
એક કેમ્પ હતો ને પૌવાનું, તો હું ખાવા જતો હતો ને તો મને ના પાડી.
પબ્લિક સેવી ખાતી હતી પૌવા તો. હા, જબરજસ્ત. અને મોય તૂટી ફૂટી બધું શું નાખેલું તું?
મને કે આગળ દાળ ભાતનો ને એવો પ્રોગ્રામ છે, પૌવા નહીં ખાવા, તો મને ના કાઢે ને ભૂખ એવી લાગી છે મને.
એ તો બહુ બનેલા છે, મોય એકલા વાગોલતા હું પાછા.
એટલે તો
અને મારો ઠેલો તને આલે તો મારે શું કરવાનું?
આ ઠેલો એ ઉપરાવતા નહીં મને, જોજે ખભો એ તૂટી ગયો એમને.
તે તારા નાખવા તા ઈવાન લુગડો નાખી દેવો તો કે આપણે એકલો ને ઉપાડવાનો?
આ ખભો જોજે ઠેલો.
તને આપણે બે માટે જ લાવ્યો, ઈવાન લુગડો ઉપાડવા નહીં લાવ્યો.
તમે પાછા હતા તો મને પોતા એવા ગાલે મને કે ઠેલો તાને એવું કરતા.
હા, એ ભીખલો લાખલો બે આ ભેગા થવા દે આગળ હેડ.
ઓહો,
ઠપકો દઉં. આ કઈ તમારા માટે નહીં લાવ્યો, મારા ઠેલો ઉપાડવા લાવ્યો છું. અને તમે મારા ખર્ચા ઉપર આવ્યા તો બધો પૈસા મુહી તમને આલે એટલે આગળ દોડો છો કા?
મને તો
પૈસા બહુ બધા ઈવન આલે છે.
એવાનું કાલા પર તમારે.
અલે એને કી.